જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે કે PMAY +2 માટે ફોર્મ ભરવાના અને સર્વે કરવાના ચાલુ થયા હતા. હવે આની અંદર ઘણા બધા લોકોએ સર્વેની અંદર ફોર્મ છે એ પણ ભરી દીધું છે, પરંતુ આની અંદર એક નવી જોગવાઈ છે એ પણ કરવામાં આવી છે કે પ્રધાનમંત્રી આવાસ યોજનાના સર્વેની અંદર જો તમે ભાગ લીધેલું છે તો લિસ્ટની અંદર તમારું ગામની અંદર કેટલા લોકોનો સર્વે થયેલો છે, કેટલા લોકો પાસે જોબ કાર્ડ છે, કેટલા લોકો પાસે જમીન છે, એ બધી જ વિગત તમે ડેશબોર્ડની મદદથી જાણી શકશો. તો આ વિડીયોની અંદર આપણે સંપૂર્ણ ચર્ચા કરીશું કે આનું એક્સેસ તમારે કઈ રીતે કરવાનું છે, કેવી રીતે તમને ખ્યાલ પડશે કે આની અંદર તમારા ગામની અંદરથી કેટલા લોકોના સર્વે થયા છે, કેટલા લોકોનું નામ છે એ આની અંદર આવેલું છે. આના માટે સૌથી પહેલાં તો તમે ગ્રામીણ માટે જે જગ્યાએથી ફોર્મ ભર્યું હતું એ વેબસાઇટ ઉપર જવાનું છે, https://pmayg.nic.in. આ જે વેબસાઇટ છે એના ઉપર તમે જશો એટલે આવું એક ડેશબોર્ડ છે ઓપન થઈ જશે. આ ડેશબોર્ડની મદદથી તમે એપ્લિકેશન છે એ પણ ભરી શકશો. એના માટે તમારે લેટેસ્ટ એપ્લિકેશન છે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવાની રહેશે. ત્યારબાદ તમારે આધાર ફેસ રીડર છે એ પણ પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવાનું રહેશે. હવે જ્યારે તમે આધાર ફેસ રીડર છે એ તમારા મોબાઈલની અંદર ડાઉનલોડ કરશો તો તમને બીજી એપ્લિકેશનની જેમ આધાર ફેસ રીડર છે એ દેખાશે નહીં, પરંતુ જ્યારે તમે ફોર્મ ભરતા હશો આધાર ફેસ રીડરનો ઓપ્શન આવશે અને તમે ફેસ તમારું એની અંદર નાખશો ત્યારે એ ઓટોમેટિક ઓપન થશે. એની અંદર તમારે બે આંખો છે એ પટપટાવવાની છે. આંખો પટપટાવશો એટલે તમારો ફોટો છે એ કેપ્ચર કરવામાં આવશે. ત્યારબાદ હવે આની અંદર ફોર્મ કેવી રીતે ભરવું એનો ડિટેલ્સની અંદર વીડિયો છે એ મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલો છે. હવે મહત્ત્વની વાત એ છે કે આવાસ પ્લસ 2024ના સર્વેની અંદર તમે ભાગ લઈ લીધો છે, સર્વે માટે ફોર્મ પણ ભરી દીધું છે. તમારે એ જોવું હોય કે તમારા ગામની અંદર કેટલા લોકોના સર્વે થઈ ગયા છે અથવા તો તમારા ગામની સંપૂર્ણ વિગત તમારે જાણવી હોય, ભારતભરના કોઈ પણ જગ્યાની વિગત જાણવી હોય તો અહીંયા તમને જે આપેલું છે આવાસ પ્લસ 2024 BI dashboard, એની જે લિંક છે ત્યાં તમારે જવાનું છે. આ ઉપરાંત આ બે ઓપ્શન છે એ શું છે તો આપણે જોઈ લઈએ કે અહીંયા એસઓપી આપેલી છે. અહીંયા ઉપર તમે ક્લિક કરશો તો એક પીડીએફ છે એ તમને જોવા મળશે. પીડીએફની અંદર સંપૂર્ણ વિગત આપેલી છે કે આવાસ પ્લસ 2024 સર્વેનો ઉદ્દેશ્ય શું છે, કોને લાભ મળશે, કેવી રીતે ફોર્મ ભરવાનું, એ બધી જ માહિતીની પીડીએફ છે એ અહીંથી તમે જોઈ શકશો. અહીંથી તમે મોબાઈલ એપ્લિકેશન છે એ જોઈ શકશો. હવે સૌથી પહેલાં આપણે આવાસ પ્લસનું બીઆઈ ડેશબોર્ડ છે ત્યાં જવાનું છે. ડેશબોર્ડની અંદર તમે જશો એટલે આવા બે ઓપ્શન્સ છે એ તમને દેખાશે. આની અંદર એક તો છે એનાલિટિકલ ડેશબોર્ડ છે અને એક છે સમરી રિપોર્ટ. આની અંદર સમરી રિપોર્ટ છે એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. એકવાર તમે સમરી રિપોર્ટની અંદર ક્લિક કરશો એટલે અહીંયા ઉપર તમને ઘણી બધી ટેબ છે એ જોવા મળશે કે survey to GP mapping status, surveyor e કેવાયસીની detail શું છે, વિલેજ મેપિંગ રિપોર્ટ છે એ પણ તમને અહીંથી જોવા મળશે, રજિસ્ટ્રેશન કમ્પ્લીટ કેટલાનું થયું છે, વિલેજનું મેપિંગ થયું છે કે નથી, સર્વે એનાલિસિસ અને સમરી છે એ પણ દેખાશે. ત્યારબાદ સર્વેનું ઓવરવ્યૂ દેખાશે અને સર્વે ડિટેલ રિપોર્ટ, બધી જ વિગત છે તમે અહીંથી ચેક કરી શકશો. તમારે સર્વે એનાલિસિસ અને સમરીમાં જવાનું છે અને ત્યારબાદ તમારે સર્વે ઓવરવ્યૂ, ટોટલ સેલ્ફ અને આસિસ્ટેડ સર્વે એના ઉપર ક્લિક કરવાનું છે. હવે તમે આના ઉપર જશો એટલે અહીંયા ઉપર તમારે સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, બ્લોક અને પંચાયત છે સિલેક્ટ કરવાનું રહેશે. જો તમે સિલેક્ટ નહીં કરો તો બધા જ રાજ્યની વિગત છે તમે અહીંથી જોઈ શકશો. સૌથી પહેલાં આપણે વાત કરીએ તો રાજસ્થાનની અંદર ટોટલ ઘર હાઉસહોલ્ડ છે એ આટલા લોકોના સર્વે થયા છે. એમાંથી મેલ આટલા છે, ફિમેલ આટલા છે, એસટી આટલા છે, એસસી આટલા છે અને અધર્સ આટલા છે. ત્યારબાદ ડિસેબલ બેનિફિશરીઝ આટલા છે, જોબ કાર્ડ આટલા લોકોના વેરીફાઈ થયા છે, આધાર કાર્ડ આટલાના છે, ઈ કેવાયસી પણ આટલાનું થયેલું છે. એવી રીતે ગુજરાતની અંદર તમે જશો તો ગુજરાતની અંદર પણ બધી જ વિગત છે તમે જોઈ શકશો. હવે કોઈ સ્પેસિફિક વિગત તમારે જોઈએ તો સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, બ્લોક અને પંચાયત છે તમારે તમારા ગામ મુજબ સિલેક્ટ કરવાનું રહેશે. આ ઉપરાંત આપણે આગળ વધીએ તો જેવી રીતે ટોટલ સર્વે તમને દેખાણું એવી જ રીતે બીજા ઓપ્શનની અંદર જશો તો અહીંથી તમે જોઈ શકશો કે ટોટલ કેટલા લોકોનો સર્વે સ્ટેટ વાઇઝ થયેલો છે, સેલ્ફ સર્વે એટલે કે પોતાની જાતે કેટલા લોકોએ સર્વે કરેલો છે અને આસિસ્ટેડ સર્વે મતલબ આસિસ્ટેડ દ્વારા ઘણી બધી પંચાયત દ્વારા પણ સર્વે છે એ થતો હતો, તો પંચાયત દ્વારા કેટલા લોકોનો સર્વે થયો છે. હવે સ્પેસિફિક તમારે તમારા ગામનું જોવું હોય કે તમારા ગામની અંદર કેટલા લોકોનો સર્વે થયો છે તો તમારે અહીંયાથી સ્ટેટ સિલેક્ટ કરવાનું છે કે આપણે ગુજરાત સિલેક્ટ કરશું. ડિસ્ટ્રિક્ટની અંદર તમારું જે ડિસ્ટ્રિક્ટ હોય જેમ કે અમદાવાદ, જુનાગઢ, રાજકોટ, જામનગર, જે પણ ડિસ્ટ્રિક્ટ હોય તમારે સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારો બ્લોક કયો છે અને તમારી પંચાયત કઈ છે, આ ચાર વસ્તુ છે તમારે સિલેક્ટ કરવાની છે. હવે જેવી તમે ચાર વસ્તુ સિલેક્ટ કરશો એવું તમે જોઈ શકશો કે અહીંયા ઉપર જે કાચરોલ છે એની અંદર ટોટલ 65 લોકોના સર્વે થયા છે અને બધા સર્વે એક પણ સેલ્ફ સર્વે છે એ નથી થયો. હવે આવી રીતે તમે ઘરે બેઠા તમારું બધી જ વિગતો છે એ તમે જોઈ શકશો. જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને Subscribe કરી દેજો.